નમસ્કાર મિત્રો, શું સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો થઈને સોનાનો ભાવ જે છે એ શું 1 લાખ રૂપિયા થશે? જી હા, નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, શું સોનાના ભાવની અંદર આવનારા દિવસોની અંદર વધારો થશે અને વધારો થશે તો શું સોનાનો ભાવ જે છે એ 1 લાખ રૂપિયા થશે? તો જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ સોનાની તો મિત્રો, દુનિયાની અંદર સૌથી વધારે કિંમતી ધાતુ હોય તો એ સોનાને માનવામાં આવે છે, કારણ કે સૌથી વધારે લોકો, ખાસ કરીને આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો સોનાની ખરીદી કરતા હોય છે, કારણ કે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સૌપ્રથમ સોના તેમજ ચાંદીના દાગીનાનું જ નામ લેવામાં આવતું હોય છે. જ્યારે 22 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનામાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ અને 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે, એટલે કે 24 કેરેટ સોનું આપણે રોકાણ કરવા માટે ખરીદી કરતા હોઈએ છીએ. તો હાલની વાત કરીએ તો હાલ મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતો જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતી જોવા મળી રહી છે અને દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં વધારો જોવા મળ્યો છે. વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષે સોનાએ લગભગ 30% જેટલો વધારો જોવા મળ્યો હતો, તો આ વર્ષે પણ 2025માં સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ 22 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનું 8,075માં, જ્યારે 10 ગ્રામ સોનું 80,750માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,07,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો વધારો જોવા મળી રહ્યો છે. જેની સાથે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ આજે સવારે વધારો જોવા મળ્યો છે. તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 8,809માં, જ્યારે 10 ગ્રામ સોનું 88,090માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,80,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીની બજાર થઈ ગઈ છે ખેદાન મેદાન. અને વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતો તો 1 કિલો ચાંદીનો ભાવ જે છે એ 1 લાખની સપાટીએ જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં પણ દિવસે ને દિવસે તેજી જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાના ભાવમાં ફરી એકવાર તેજી જોવા મળી રહી છે. અને વાત કરીએ તો મિત્રો, છેલ્લા 2 મહિનાની અંદર સોનાની કિંમતોમાં 10,000 રૂપિયા સુધીનો વધારો જોવા મળ્યો છે. અને વાત કરીએ તો આ વધારો આવી જ રીતે દિવસે ને દિવસે જોવા મળે તો નિષ્ણાંતો કહી રહ્યા છે કે આવનારા દિવસોમાં સોનાની કિંમત જે છે એ 1 લાખની સપાટીએ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે.
ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષે પણ સોનાએ સારો એવો ઉછાળો નોંધાવ્યો હતો, પરંતુ આ વર્ષની વાત કરીએ તો મિત્રો, આ વર્ષે પણ સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો હાલ મિત્રો, સોનાની કિંમત અત્યારે 86,000ની આજુબાજુ ટ્રેડ કરતી જોવા મળી રહી છે અને સોનાના ભાવમાં દિવસે ને દિવસે જંગી વધારો થતો જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા મિત્રો જે છે એ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે કે સોનું જે છે એ સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે અને સૌથી વધારે લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, સોનું જે છે એ હવે સસ્તું થાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. જો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, શું હજુ પણ સોનાની કિંમતોમાં વધારો થશે કે નહીં, જેની વાત કરીએ તો મિત્રો, છેલ્લા 2 મહિનામાં સોનાના ભાવમાં 11.20%નો વધારો જોવા મળ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોની અંદર સોનાની કિંમત જે છે એ 77,700 રૂપિયા જોવા મળી રહી હતી, જેના બદલામાં હાલ અત્યારે સોનાની કિંમતોમાં વધારો નોંધાઈને 88,750 રૂપિયા પર એક તોલા સોનાની કિંમત ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે? કારણ કે સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળ્યો છે અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો વાત કરીએ તો મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી સોનાની કિંમતોમાં વધઘટ જોવા મળી રહી છે, પરંતુ છેલ્લા 2 મહિનાથી સતત સોનાની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે અને છેલ્લા 2 મહિનાની અંદર સોનાના ભાવમાં 10,000થી લઈને 11,000 સુધીનો વધારો નોંધાયો છે. તો મિત્રો, સોનાના ભાવમાં ઘણા બધા મિત્રો રોકાણ કરવા માટે પણ સોનાની ખરીદી કરતા હોય છે. તો રોકાણકારોને આ વર્ષે એટલે કે 2025માં ખૂબ જ સારું એવું પ્રોફિટ મળી શકે છે, કારણ કે સોનાની કિંમતો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો સોનાના ભાવમાં વધારો શેના કારણે થતો હોય છે, જેની વાત કરીએ તો મિત્રો, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ, ડોલરની અંદર મજબૂતી એવા ઘણા બધા કારણોથી સોનાની કિંમતો ઉપર નિર્ભર રહેતા હોય છે અને સોનું જે છે એ જેના કારણે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષમાં પણ રોકાણકારોના ખિસ્સા ખૂબ જ સારા એવા ભરાઈ ગયા હતા અને 2025માં પણ સોનાની કિંમતોમાં હજુ પણ તેજી નોંધાઈ રહી છે દિવસે ને દિવસે. તો હજુ પણ આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. આગળ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર હવે શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ જીડીપી ડેટા આવતાની સાથે ચાંદીના ભાવમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, એમ કહી શકાય કે ચાઇના જે છે જેને ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે અને સૌથી વધારે લોકો ચાઇનાની અંદર ચાંદીના ભાવ ઉપર નિર્ભર રહેતા હોય છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હજુ પણ આવનારા દિવસોની અંદર સોના ચાંદીની કિંમતોમાં સામાન્ય વધારો દિવસે ને દિવસે જોવા મળી રહ્યો છે. તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. ઘણા બધા મિત્રો જે છે એ ખાસ કરીને લગ્ન માટે સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છે અને ખાસ કરીને જે લોકો સંબંધ સાચવવા માટે સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે એ લોકો અત્યારે સૌથી વધારે 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે ઓછા બજેટવાળા લોકો જે છે એ 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. કારણ કે હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો ઘણા બધા મિત્રો હજુ પણ કહી રહ્યા છે કે સોનું જે છે એ સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ઘણા બધા કારણોથી સોનાની કિંમતોમાં વધારો પણ થતો હોય છે. જેમાંના કારણોની વાત કરીએ તો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય અથવા તો દેશ લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય, જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ વધારામાં જતું જોવા મળતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ વાત કરીએ તો તમે સોનાની ખરીદી કરવા જાઓ છો ત્યારે તમારે ખાસ કરીને હોલમાર્ક જરૂરથી ચેક કરવો જોઈએ. અને સોનું જે છે એ મિત્રો, બજેટ રજૂ થયા બાદ સતત સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે ઉછાળો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેરબજારના રોકાણકારો પણ હાલ કહી રહ્યા છે કે સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ સૌથી વધારે સોના તેમજ ચાંદીના ભાવમાં રસ ધરાવીને સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.